તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય ચોડીની ખેતી, અને આજે આપણે પહોંચી ગયા છે ભાવનગર ડિસ્ટ્રિક્ટની અંદર. ચોડીની ખેતી એક ખેડૂત મિત્રોએ કરેલી છે અને યુટ્યુબમાં અમારા વીડિયો જોઈને એમને અમારો સંપર્ક કરેલો અને એમને સારામાં સારું પરિણામ મળેલું છે. તો પહેલાં પહેલું તમે ખાલી ચોડી બતાવો, ખાલી ચોડીનું રિઝલ્ટ તમે જુઓ. ખાલી મિત્રો એકદમ લીલીછમ ચોડીની ખેતી છે અને એમને માલ તો તમે જુઓ કેટલો બધો માલ બેઠેલો છે, લોચા લોચા એવું કહેવાય. આ ચોડી તમે જુઓ, ખાલી અંદર જબરજસ્ત ચોડી બેઠેલી છે. આખું ખેતરમાં તમે જુઓ તો સારામાં સારું રિઝલ્ટ મળેલું છે ચોડીની ખેતીની અંદર. આમાં કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ કે સુકારો જોવા નહીં મળે અને આખી વાડી એકદમ લીલીછમ છે. મોટા ભાગે ચોડીની અંદર પ્રોબ્લેમ આવતા હોય કે અલગ અલગ જગ્યાએ તાલકા પડી જાય, ચૂસિયા પ્રકારની જીવાત આવી જાય, જેથી કરીને ચોડી બગડી જતી હોય. પણ અમારી દવા અને ખાતરનો એમનો ઉપયોગ કરેલો છે તો આખી વાડી એકદમ લીલીછમ છે. આની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા જ નહીં મળે. તો આ મિત્રો તમે નિહાળી રહ્યા છો ચોડીની ખેતી. હવે હું તમને વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર સાહેબ. જબ્બરભાઈ રામભાઈ મોપ.
બરાબર છે. જ્યારે તમે અમારો સંપર્ક કર્યો એ ટાઈમે તમને વિશ્વાસ હતો ખરો અમારી દવા ઉપર?
ના સાહેબ, રૂબરૂ મળે છે.
બરાબર. પણ તમે અમારી દવા ઉપર વિશ્વાસ રાખીને મંગાવી, રિઝલ્ટ કેવું લાગે છે તમને?
હા, રિઝલ્ટ સો ટકા સાહેબ, સો ટકા
સો ટકા છે ને? બરાબર છે. તો મિત્રો ખેડૂત મિત્રો બોલી રહ્યા છે કે રિઝલ્ટ અમારી દવા વાપરવાથી સો ટકા રિઝલ્ટ મળેલું છે.
મળેલું.
બરાબર. હવે તમારું આખું નામ મોટેથી બોલો.
હાજી સાહેબ. જબ્બરભાઈ રામભાઈ મોપ,
બરાબર. તાલુકો, જિલ્લો?
તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર અને ગામ ગરીપરા.
બરાબર. આ તમે કેટલું અત્યારે પ્રોડક્શન કેટલું નીકળે આની અંદરથી?
આની અંદર અત્યારે ત્રીસ કિલો નીકળે છે
ત્રીસ કિલો ચોડી ડેલી તોડો કે બીજે દિવસે?
ત્રણ દિવસે.
દર ત્રીજે દિવસે ત્રીસ કિલો માલ તોડે છે.
હા,
બરાબર. માર્કેટમાં ભાવ કેવો આવે છે?
બહુ સારો, પિસ્તાળીસથી પચાસ રૂપિયાનો ભાવ આવે છે.
મિત્રો આ છે આપણી વસ્તુનો પાવર, પિસ્તાલીસથી પચાસ રૂપિયા ભાવ મળે છે. આના સિવાય તમે કેમિકલ દવા વાપરી હોય તો આવું પ્રોડક્શન નીકળે ખરું અને ભાવ આવો મળે ખરો?
હા, નથી આવતું, નહીં, નથી થતું, કેમિકલથી નથી થતું. તમારી દવા વાપરી પછી મને બહુ સો ટકા રિઝલ્ટ છે.
મિત્રો તમે સાંભળી શકો છો, જે કેમિકલ દવા રિઝલ્ટ નથી આપતી એની જગ્યાએ અમારી ઓર્ગેનિક દવા એમને વાપરેલી છે તો સારામાં સારું એમને રિઝલ્ટ મળેલું છે.
ઓકે સાહેબ, હા હાજી.
બરાબર ને? હવે તમે દવા કઈ વાપરી એ બતાવો ખાલી. આ દવા,
હમ એટલે હા હા
આ દવા મિત્રો અમને જમીનમાં આપેલી છે. આ કેટલી વાર જમીનમાં આપી તમે?
બે વાર આપી ખાલી,
આ મિત્રો જમીનની અંદર બે વખત દવા આપી. એક છે ભૂમિ પરિવર્તન, બીજું છે રૂટ પરિવર્તન, ત્રીજી છે સોઇલ પાવર. આ ત્રણ દવા તમે જમીનમાં બે વખત આપો.
બે વખત આપી છે.
બરાબર. અને બીજી જે દવા છે અમને સ્પ્રે મારેલો છે, ક્રોપ પરિવર્તન, જે તમારે વિકાસ કરે, ફ્લાવરિંગ લાવે, ફૂટ લાવવાનું કામ જોરદાર કરે છે. અને બીજી બે દવા છે જે તમારે જીવાતમાં ચુસ્યા પ્રકારની જીવાત, ફંગસના જોરદાર કામકાજ કરે છે. અને બીજી જે દવા છે એ છે ક્રોપ મેક્સ અને બ્લૂમ ફાસ્ટ. આટલી દવા તમે કેટલી વાર સ્પ્રે મારી?
આમાં બે વાર સ્પ્રે તો બે વાર જ, હા, અને બે વાર પાયું બસ.
સ્પ્રે બે. ખાલી મિત્રો બે વખત સ્પ્રે મારેલો છે અને બે વખત જમીનમાં આપેલી.
હા,
આની જગ્યાએ તમે કેમિકલ દવા નાખેલી હોય તો કેટલી વાર મારવી પડે મિનિમમ?
તો પાંચ વખત, પાંચ વખત.
કેટલી વખત મિત્રો? પાંચ વખત દવા મારો કેમિકલ વાળી ત્યારે આવું રિઝલ્ટ આવે. એની જગ્યાએ અમારી ઓર્ગેનિક દવા ખાલી બે જ વખત વાપરેલી છે અને આજે તમે નિહાળી રહ્યા છો, સારામાં સારું રિઝલ્ટ આપ્યું છે અમારી દવાએ, બરાબર ને?
હાજી હાજી સાહેબ,
બીજા ખેડૂત મિત્ર, આપણી દવા બાબતે તમે શું કહેવા માંગો છો?
કે ભાઈ સો ટકા ઓર્ગોનિક સારું છે.
બરાબર.
અને જે તમે એગ્રોની બે વાર નાખો ને આ એક જ વાર નાખો એટલું રિઝલ્ટ આવે.
ખર્ચામાં કેવું રહે તમારે?
ખર્ચામાં બહુ સારું,
કેમિકલ કરતાં સસ્તું પડે કે મોંઘું પડે?
કે આ કેમિકલ કરતાં સસ્તું પડે, મોંઘું ન પડે.
બરાબર. મિત્રો, આ હું નહીં, ખેડૂત મિત્ર બોલી રહ્યા છે કે એગ્રો પરથી તમે વારંવાર દવા લાઈન જમીન અને ખેતી બગાડી રહ્યા છો. એની જગ્યાએ તમે અમારી ઓર્ગેનિક દવા વાપરો, રિઝલ્ટ પણ તમને બેસ્ટ મળશે, જમીન તમારી સુધરશે અને આવનારા સમયમાં તમને સારામાં સારું પ્રોડક્શન મળશે, બરાબર છે?
બરાબર, ઓકે સાહેબ.
તો તમારે ચોડીની અંદર તમારે કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા હોય તો તમે અમારો સંપર્ક કરો, સારામાં સારું રિઝલ્ટ આપવા માટે અમે બેઠા છીએ. Okay, thank you so.